સુરતમાં દિવાળી પહેલા જ ટીઆરબી જવાન લાંચ લેતા ઝડપાતા ચકચાર મચી ગયો છે. ટ્રાફિક રિજિયન 3માં ટ્રાફિક નિયંત્રણ માટે મુકાયેલા ટીઆરબી જવાને ટેમ્પો ચાલક પાસે 15,000 રૂપિયાની લાંચની માગણી કરી બીજા ટીઆરબી જવાનને રૂપિયા લેવા મોકલ્યો હતો, જ્યાં રૂપિયા લેતા ટીઆરબી જવાનને એસીબીએ ઝડપી પાડ્યો છે. સુરતમાં રોજના 300 રૂપિયાનો પગારદાર ટીઆરબીનો જવાન ધર્મેશ સારા ભરવાડ માસિક 15,000ની હપ્તાની રકમ લેવા આવતા એસીબીના છટકામાં ભેરવાઈ જવા પામ્યો છે. ત્યારે હપ્તો માંગનારો ટીઆરબી જવાન પિયુષ ઉર્ફે રાહુલ રાજપૂત ભાગી ગયો છે. ટીઆરબીના જવાન રાહુલે ટ્રાફિક પોલીસના રિજિયન 3ના વહીવટદાર હોવાની વાત કરી ટેમ્પા ચાલકો પાસેથી મહિને 500 રૂપિયાનો હપ્તો નક્કી કર્યો હતો. મહિને હપ્તો આપવાથી રિજિયન 3માંથી પસાર થતા કાપડના ટેમ્પો ચાલકને હેરાનગતિ ન કરવા સુધીની વહીવટદારની વાત કરી હતી. ટેમ્પો ચાલકે આ અંગે અમદાવાદ એસીબીમાં ફરિયાદ કરી હતી, જેના આધારે એસીબીના સ્ટાફે ડિંડોલી પાણીની ટાંકી પાસે સાંઈ પોઈન્ટ પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન વહીવટદાર ટીઆરબીનો જવાન પિયુષ ઉર્ફે રાહુલ રાજપૂત વતી અન્ય ટીઆરબી જવાન ધર્મેશ સારા ભરવાડ 15,000 રૂપિયાની લાંચની રકમ લેવા આવતા એસીબીના છટકામાં પકડાયો હતો. એસીબીના સ્ટાફ તરીકે ઓળખ આપતા ટીઆરબી જવાને ભાગવાની પણ કોશિશ કરી હતી. ટ્રાફિક પોલીસના રિજિયન 3ના વહીવટદાર હોવાની વાત કરી ટીઆરબીના જવાન પિયુષ ઉર્ફે રાહુલ રાજપૂતને કાપડના ટેમ્પો ચાલક તેના ગ્રુપના 30 વાહનોને રિજિયન 3માંથી પસાર થાય ત્યારે ખોટી રીતે હેરાન ન કરવા માટે મહિને હપ્તો આપવાની વાત કરી હતી. તેમાં મોટા ટેમ્પોના 1000 અને થ્રી વ્હીલ ટેમ્પોના 700 રૂપિયા નક્કી કર્યા હતા. મહિને હપ્તો ઓછો કરવા માટે ટેમ્પો ચાલકો સાથે ટીઆરબીના જવાન પિયુષ ઉર્ફે રાહુલની રકઝક થઈ હતી. તેમાં છેવટે વાહન દીઠ 500 રૂપિયા નક્કી કર્યા હતા. હાલ તો સુરત એસીબીની કચેરીમાં ટ્રાફિકના વહીવટદાર ટીઆરબીના જવાન પિયુષ ઉર્ફે રાહુલ રાજપૂત અને ધર્મેશ સારા ભરવાડ સામે લાંચનો ગુનો નોંધાયો છે. બંને 8 વર્ષથી ફરજ બજાવતા હતા. તો ટીઆરબી જવાન પિયુષ ઉર્ફે રાહુલ રાજપૂત પાંડેસરામાં પોઈન્ટ પર ડ્યુટી પર હતો, જોકે તેને દવાખાનાનું કામ આવ્યું હોવાથી તે ડ્યુટી પરથી બહાર ગયો હતો. દરમિયાન ટેમ્પો ચાલકે લાંચની રકમ લેતા વાત કરતા તેને અન્ય ટીઆરબી જવાન ધર્મેશ ભરવાડને આપી દેવાની વાત કરી હતી. આથી ટેમ્પો ચાલકે ધર્મેશને 15,000ની રકમ આપી ફોન ઉપર પિયુષ રાજપૂત સાથે વાત પણ કરાવી દીધી હતી.